નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે રેવન્યુ તલાટીની જે ભરતી છે તો આની અંદર શું અભ્યાસક્રમમાં ફેરફાર થશે અને પરીક્ષા ક્યારે આવશે, રાઈટ? સૌથી મોટો જે વિદ્યાર્થીઓને પ્રશ્ન છે, એક તો અભ્યાસક્રમમાં બરાબર ફેરફાર થશે કે નહીં, કારણ કે શું છે કે જ્યારે આની વાત ચાલતી હતી ત્યારે બધા બરાબર કહેતા હતા કે આપણે અભ્યાસક્રમ બદલાવીશું, આમ કરીશું, તેમ કરીશું, બરાબર. પણ હવે બરાબર અત્યારે હાલમાં બધા ગાયબ થઈ ગયા છે, રાઈટ? અને એક તો પરીક્ષા ક્યારે આવશે, તો ઘણા બધાને એવું છે કે ભાઈ આવતા 2 મહિનામાં બરાબર 60 દિવસમાં પરીક્ષા આવશે, કોઈને એવું લાગે છે 90 દિવસમાં બરાબર આની પરીક્ષા આવી જશે, રાઈટ? તો આ બે પોઈન્ટની આપણે અહીંયા ચર્ચા કરી લઈએ. સૌથી પહેલાં તો જુઓ કે વિદ્યાર્થી મિત્રો છે બરાબર એમણે અરજી કરી હતી અને અરજીનો બરાબર જે રિપ્લાય આવ્યો છે અને રિપ્લાયની અંદર બરાબર આ લોકો શું કહી રહ્યા છે એની જરા આપણે બરાબર વાત કરી લઈએ. તો અહીંયા કદાચ તમને ઝાખું ઝાખું દેખાતું હશે તો તમને કહી દઉં, હું વાંચું છું કે ભાઈ ઉક્ત મુખ્ય બાબતે ઉમેદવારોની રજૂઆત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક બરાબર રેવન્યુ તલાટી વર્ગ 3 સંવર્ગની ભરતીના અભ્યાસક્રમમાં ફેરફાર બાબતની મહેસૂલી વિભાગના 22/5/2025ના જાહેરનામામાંથી સદરહુ પરીક્ષાના અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિ નક્કી કરવામાં આવેલ છે, જેથી અત્રેથી આ બાબતે કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી, જે આપને વિદિત થાય છે, રાઈટ? તો અહીંયા ક્લિયર કટ આ લોકોએ કહી દીધું કે ભાઈ અમે અભ્યાસક્રમની અંદર કોઈ બદલાવ કરવાનો નથી, નહીં પરીક્ષા પદ્ધતિની અંદર બરાબર બદલાવ કરીશું. બંને પોઈન્ટ તમારા બરાબર અહીંયા ક્લિયર, મતલબ આ જે પોઈન્ટ છે ક્લિયર થઈ ગયો છે કે અભ્યાસક્રમ છે મતલબ એ કોઈ ચેન્જ નહીં થાય. હવે ભલે તમે બરાબર છે જેને જે કરવું એ કરે, પણ અભ્યાસક્રમની અંદર અહીંયા કોઈ હવે ચેન્જીસ નહીં થાય, કારણ કે એક વખત આ નોટિફિકેશન આવી ગઈ એટલે પતી ગઈ વાર્તા. બીજી ખાસ વાત બરાબર કે ભાઈ હવે જે પરીક્ષા છે પરીક્ષા ક્યારે આવશે આની? હવે તમે જુઓ યાર કે સીસીની પરીક્ષા હતી, તમને બધાને યાદ છે કે સીસીની બરાબર આજે પરીક્ષા હતી, ભરતી કયા ટાઈમમાં આવી હતી? ગયા એપ્રિલ મહિનામાં બરાબર આની પ્રિલિમ્સ પરીક્ષા લેવામાં આવી. પ્રિલિમ્સની અંદર પ્રિલિમ્સ પરીક્ષા બરાબર લાસ્ટ મે મંથ હતો, મે અથવા તો એપ્રિલ 2024 હતો બરાબર, ત્યારે લેવામાં આવી. આની પછી મેન્સની અંદર મેન્સની જે એક્ઝામ છે બરાબર ગ્રુપ એની એ ઓલમોસ્ટ લેવામાં આવી, બરાબર છે. કેટલા મહિના રહીને? 7થી 8 મહિના રહીને, રાઈટ? મારા ખ્યાલથી જાન્યુઆરીમાં કે પછી તમારું અહીંયા, હા, જાન્યુઆરીની આસપાસ બરાબર આ લેવામાં આવી. અને મેન્સ છે બરાબર આની તો એ હમણાં જ ગઈ હાલમાં. ગ્રુપ બીની જે મેન્સ છે ગ્રુપ બી માટેની, રાઈટ, એ હાલમાં જ ગઈ મારા ખ્યાલથી બરાબર એપ્રિલ મે મહિનાની અંદર બરાબર એ ગઈ ભાઈ. હવે જુઓ, મતલબ 1-2 મહિના છોડીને જ બરાબર આ ગઈ પરીક્ષા, એક મહિનો છોડીને જ ગઈ. તો હવે તમે જરા એક વસ્તુ વિચારો યાર તમે કે આ 2024ની ભરતી છે, આ 2025માં બરાબર આના પેપર છે મુખ્ય પરીક્ષાના બરાબર લેવામાં આવે છે, તો તમારે થોડું જરા વિચારવું જોઈએ કે શું આ જે પરીક્ષા છે એ 3 મહિનામાં આવી જશે? આવતા 3 મહિનામાં બરાબર આની પ્રિલિમ્સની પરીક્ષા આવી જશે?
રાઈટ? ઇવન જે સીસીની જે પરીક્ષા હતી, જે પ્રિલિમ્સ પરીક્ષા પણ હતી, બરાબર, એ પણ લેટ થઈ હતી, એ પણ પરીક્ષા બરાબર લેટ આવી હતી, રાઈટ? તો મેઇન વસ્તુ છે કે તમે જો સમજી રહ્યા છો કે ભાઈ 90 દિવસ લાગશે આ પરીક્ષા, 90 દિવસની અંદર, બરાબર, આમાં શું છે અત્યારે કે ભાઈ એક ડરાવનો માહોલ આપણે એક ક્રિએટ કરવામાં આવે કે તમને ડરાવી દઈએ તો ભાઈ ચલો ભાઈ તમે કોર્સ લઈને બરાબર નવરા થઈ જાઓ, રાઈટ? પણ એવું વસ્તુ નથી. સમજો જરા તમે કે આ જે પરીક્ષા છે એને કમસે કમ બરાબર 4 મહિના લાગશે, યાદ રાખજો તમે, 4 મહિના કમસે કમ લાગશે આ પરીક્ષાને આવતા, 120 દિવસ કમસે કમ લાગશે આ પરીક્ષાને આવતા. 4 મહિના પહેલાં તો બરાબર આ લેવાના જ નથી. તો હમણાં જો નોટિફિકેશન અહીં આવી છે તો તમે સમજીને ચાલો કે ભાઈ છઠ્ઠો મહિનો છે આ, તો 10મા 11મા મહિનામાં બરાબર તમને આની એક્ઝામ દેખાશે, બરાબર છે? એના પહેલાં તો બરાબર કોઈ ચાન્સીસ છે નહીં કે ભાઈ આની એક્ઝામ તમારી બરાબર આવીને ઊભી થઈ જાય. એટલે એ થોડું સમજદારીથી બરાબર વિચારવું. મારું એવું માનવું છે કે જો તમે બરાબર તૈયારી કરી છે, આગળ જો બરાબર તમે તૈયારી ઓલરેડી કરી ચૂક્યા છો, તો જે માર્કેટમાં જે પણ ચાલે છે, યુટ્યુબમાં બધું ચાલે છે, બરાબર, એના ઇન્ફ્લુઅન્સમાં ન આવવું, બરાબર, પોતાની બુદ્ધિથી થોડું કામ લેવાનું કે દર વખતે કોઈએ કહી દીધું બરાબર અને પથ્થરની લકીર બની ગઈ તો એ જરૂરી નથી, સમજ્યા? તમને જે દેખાતું હોય કદાચ એ હોય પણ નહીં. રણની અંદર આપણે જઈએ તો આપણને દેખાય કે દૂર બરાબર ત્યાં પાણી છે ને, પણ ત્યાં પહોંચે તે પાણી નહીં હોતું, બરાબર છે? તો એવા બધા આભાસ કરવાવાળા ઘણા બધા હોય. એટલે હું કોઈની અહીંયા નિંદા નહીં કરવા માગું, પણ તમે આ એક થોડો એક વિદ્યાર્થીના જ્યારે પોઈન્ટ ઓફ વ્યૂથી હું જ્યારે આ બાબતને સમજુ છું, તો હું એ સમજુ છું કે યાર આજે તમે બરાબર એક રેગ્યુલર પ્રિપરેશન તમે કરી રહ્યા છો, તમને ખબર છે કે ભાઈ તમે હજી બી 4 મહિના આના અંદર લગાવશો તમે પાસ થઈ જશો. પણ લેટ સે કોઈએ કહી દીધું તમે મારા પાસે કોચિંગ ક્લાસ કરાવી લો, તમને હું પરીક્ષા પાસ કરાવી દઈશ 3 મહિનામાં, 2 મહિનામાં, બરાબર, અભ્યાસક્રમ પતાવી દઈશ, તો એવી રીતે ના થાય, બરાબર છે? એવી રીતે ન થાય પરીક્ષા પાસ, રાઈટ? આ બાબતને તમે જરા સમજો. એટલે પરીક્ષા અને આ ખરેખર પરીક્ષા પાસ કરવા માટે મહેનત જોઈએ. તમે આરામથી જ્યારે સારી રીતે ધગસ દેખાડીને થોડી મહેનત કરશો ને ત્યારે જઈને તમારી આજે પરીક્ષા જે ક્રેક થશે, રાઈટ? બસ બીજું તો કોઈ મારે અહીંયા ડિસ્કશન નથી કરવું, બાકી તો તમે બધા સમજદાર જ છો. રેવન્યુ તલાટી ભરતી માટે આપણે એક batch course, recorded batch course આપણે લોન્ચ કર્યો છે. 1000 રૂપિયા જેની બરાબર કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી છે. પ્રિલિમ્સ પ્લસ મેઇન્સ, બરાબર છે, બંને આપણે કવર કરી રહ્યા છે. મુખ્ય પરીક્ષાની અંદર આન્સર રાઇટિંગ છે, 1 માર્કમાં, 2 માર્કમાં, 3 માર્કમાં, 5 માર્કમાં, બરાબર, બધું આપણે અહીંયા કવર કરી રહ્યા છે. પ્રિલિમ્સની અંદર બધું બરાબર આપણે કવર કરી રહ્યા છે. 300 કરતાં પણ વધારે કલાકનો આ કોર્સ છે. ક્લાસ પીડીએફ તમને મળી જશે, પ્રીવિયસ પેપર, મોક ટેસ્ટ અને ઈ બુક છે મુખ્ય પરીક્ષા માટે અને મોક ટેસ્ટ છે, બરાબર, મુખ્ય પરીક્ષા પ્રિલિમ્સ માટે એ પણ તમને બરાબર અહીંયા મળી જાય છે. ઓકે, તો અહીંયા સુધી આપણે સેશન રાખીએ છીએ.
એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Mayur Ahirrao એપ્લિકેશન ઉપર, બરાબર. તમને અહીંયા પેડ કોર્સિસમાં તમે જશો તો ત્યાંથી તમે કોર્સની ખરીદી કરી શકશો. ફ્રી કોર્સિસ પણ ઘણા બધા આપણા પાસે, બરાબર, અવેલેબલ છે. પ્રેક્ટિસ બેચ કોર્સિસ છે, બરાબર, પ્રેક્ટિસ કોર્સિસ, તો એ પણ તમે બરાબર જોઈ શકો છો, જે તમને પરીક્ષાની અંદર 110% મદદ કરશે, રાઈટ? ચલો, તો અહીંયા સુધી રાખીએ છીએ સેશનને. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો બી મને બરાબર કમેન્ટ કરી દેવાની છે. તો મળે છે બીજા સેશનની અંદર. Bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.